આરસીબી છે વિરાટ કોહલીની ગુનેગાર, શર્મનાક હાર, આ છે પાંચ કસૂરવાર. તો એકવાર ફરીથી આરસીબીને IPL બે હજાર ચોવીસમાં શર્મનાક હારનો સામનો કરવો પડ્યો. જી હા મિત્રો, આરસીબી લાગે છે કે આ ટીમ ખુદ તેમના સૌથી મોટા બેટ્સમેન વિરાટ કોહલીની સૌથી મોટી ગુનેગાર છે અને તે કેવી રીતે, આજે આ રિપોર્ટમાં હું તમને આંકડાઓ દ્વારા જણાવીશ કે કેવી રીતે આરસીબી વિરાટ કોહલીની સૌથી મોટી ગુનેગાર છે. તો આપણે વાત કરીએ વિરાટ કોહલીની. આ મુકાબલામાં તેમણે એકસો સત્તાવનની આસપાસ સ્ટ્રાઇક રેટની સાથે એકસો તેર રન બનાવ્યા. Virat kohli અંતમાં અણનમ રહ્યા, પણ એ છતાં આપણે વાત કરીએ આરસીબીની તો આરસીબીના બેટ્સમેન બધા મળીને એકસો ને ત્યાસી રન બનાવ્યા, એટલે કે Virat kohli એકસો તેર રન બનાવ્યા અને બાકીની પૂરી ટીમે ખાલી સિત્તેર રન બનાવ્યા. અને કેવી રીતે આ ટીમે વિરાટને હરાવ્યા હું તમને એ જણાવું. એક આંકડો તમે તમારી સ્ક્રીન પર જુઓ. Virat kohli એકસો તેર રન, એકસો સત્તાવનની આસપાસ સ્ટ્રાઇક રેટ. ફાફ ડુપ્લેસિસ ચુમ્માલીસ રન, એકસો તેત્રીસની સ્ટ્રાઇક રેટ. મેક્સવેલ એક રન ખાલી, તેત્રીસની સ્ટ્રાઇક રેટ. સૌરવ નવ રન, દોઢસોની સ્ટ્રાઇક રેટ. અહીંયા સૌરવની દોઢસોની સ્ટ્રાઇક રેટ દેખાય છે, પણ રન તેમણે નવ બનાવ્યા છે. તેના પછી કેમરૂન ગ્રીન ખાલી પાંચ રન અને ત્યાસીની સ્ટ્રાઇક રેટ. અને હવે એક બીજો આંકડો હું તમને હેરાન એટલે કે આશ્ચર્યવાળો બતાવીશ. Virat kohli એકસો તેર રન, એકસો સત્તાવનની સ્ટ્રાઇક રેટ અને બાકીની પૂરી આરસીબીના બેટ્સમેનોએ બેટિંગ કરી, તેમણે ઓગણસાઠ રન બનાવ્યા અને એકસો ત્રેવીસની ઓછી સ્ટ્રાઇક રેટ. તમે ખુદ જોઈ શકો છો કેવા ખરાબ પ્રદર્શનની સાથે આરસીબીના બેટ્સમેનોએ આ મેચમાં બેટિંગ કરી. જો આરસીબી હારી છે તો લોકો તમને જણાવશે કે વિરાટ કોહલીની સૌથી ધીમી સદી છે. વિરાટ કોહલીએ આરસીબીને હરાવી. જો આ સચ્ચાઈ છે કે આ આઈપીએલમાં ઇતિહાસની સૌથી ધીમી સદી છે. આના પહેલા મનીષ પાંડેએ સડસઠ બોલમાં સો બનાવ્યા હતા. વિરાટ કોહલીએ પણ આજે સડસઠ બોલ પર સો બનાવ્યા હતા. આના પહેલા સચિને છાસઠ બોલ પર સો બનાવ્યા હતા. બટલરે પણ છાસઠ પર બનાવ્યા હતા. વોર્નરે પણ છાસઠ પર બનાવ્યા હતા. હવે લોકો આને પ્રોજેક્ટ કરશે કે જુઓ ભાઈ, Virat kohli આરસીબીના હારના ગુનેગાર છે, પરંતુ મેં તમને હમણાં જે આંકડાઓ બતાવ્યા એનાથી સ્પષ્ટ ખબર પડે છે કે આ મુકાબલામાં ખાસ કરીને જ્યાં Virat kohli એકસો સત્તાવનની સ્ટ્રાઇક રેટથી રન બનાવી રહ્યા છે અને ત્યાં તમારી બાકીની ટીમ છે તે એકસો ત્રેવીસની સ્ટ્રાઇક રેટ પણ છુપાવી નથી શકતી. પૂરી ટીમ ફ્લોપ છે. પૂરી ટીમે ખાલી ઓગણસાઠ રન બનાવ્યા છે, ખાલી ઓગણસાઠ રન. હું તમને જણાવું, અડતાલીસ બોલમાં ઓગણસાઠ રન બનાવ્યા છે. તો તમે ખુદ જ જોઈ શકો છો કેટલું ખરાબ પ્રદર્શન, કેટલું ઘટિયા પ્રદર્શન આરસીબીના બેટ્સમેનો તરફથી જોવા મળ્યું. સાથે બોલરો તરફથી પણ નિરાશાજનક પ્રદર્શન જોવા મળ્યું. મોહમ્મદ સિરાજ ક્યાં સુધી આટલા માર ખાતા રહેશે બોલિંગમાં યાર? યશ દયાલે ત્રણ ઓવરમાં લગભગ ઓગણત્રીસ રન ખાઈ ચૂક્યા હતા. તો હરેક બોલર આરસીબીના ધોવાયા છે, બધા બેટ્સમેન ફ્લોપ છે. આરસીબીના વિરાટ કોહલીને છોડી દઈએ તો, અને એટલે જ કહું છું કે આરસીબી જ છે વિરાટ કોહલીની સૌથી મોટી ગુનેગાર. તેથી જયપુરમાં રાજસ્થાન સામે થઈ શર્મનાક હાર.